જય શ્રી કૃષ્ણ મિત્રો, we are crazy ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, આજે આપણે ખીચું યાની કે કોઈ એને પાપડીનો લોટ પણ કહે છે, એની રેસીપીનો વીડિયો સ્ટેપ બાય સ્ટેપ જોઈશું. તો દોસ્તો, હવે વરસાદની સિઝન શરૂ થઈ ગઈ છે, તો વરસાદની સિઝનમાં કંઈક ચટાકેદાર ખાવાનું મન થાય છે, પણ આપણે બહાર ના જઈ શકીએ અને થોડીક જ મિનિટોમાં આપણે બનાવવું હોય તો આ ટેસ્ટી ખીચું આપણે બનાવીને ખાઈ શકીએ છીએ. તો ચલો એને કેવી રીતે બનાવવું તેની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં આપણે આ રીતના ત્રણ વાટકી ભરીને પાણી લઈ લીધેલું છે. જે તપેલીમાં તમારે ખીચું બનાવવાનું હોય એમાં જ લઈ લેવાનું છે અને જે રેગ્યુલર પીવામાં યુઝ થાય એ જ પાણી આપણે લઈ લીધેલું છે. અને હવે એને ફૂલ ગેસ ઉપર ગરમ કરવા મૂકી દીધેલું છે. સાથે જ તેનો કલર સરસ મજાનો આવે એટલે આમાં આપણે એક મોટી ચમચી જીરું ઉમેરી દીધેલું છે, જે આખું જીરું હોય એને, અને સાથે જ ઉપર એક ઢાંકણ ઢાંકી દીધું છે. અને હવે આપણે જે ચોખાનો લોટ બહાર માર્કેટમાં તૈયાર જ મળે છે એ લઈ લેવાનો છે. તમારે જેટલું ખીચું બનાવવું હોય એટલો તમે લોટ લઈ શકો છો. જો તમે લોટ આના કરતાં વધારે લીધો હોય તો તમારે વધારે પાણી ઉમેરવાનું રહેશે, એ તમારા લોટ ઉપર ડિપેન્ડ કરે છે. અત્યારે મેં એક વાટકી ભરીને લોટ લઈ લીધેલો છે, એટલે મેં ત્રણ વાટકી પાણી લીધેલું હતું. અને હવે આપણું પાણી સરસ મજાનું ઉકળી ગયું છે, એટલે એમાં આપણે સ્વાદ અનુસાર મીઠું અને બે તીખા લીલા મરચાં ઉમેરી દીધા છે. જો તમે તીખાશ ઓછી ખાતા હોય તો તમે ઓછું પણ કરી શકો છો. અને હવે એને સરસ મજાનું મિક્સ કરી લઈશું અને ફરીથી આપણું ઢાંકણ ઢાંકી દઈશું અને દસ મિનિટ સુધી થવા દઈશું. દસ મિનિટ પછી આ રીતના પાણી ઉકળવા લાગે એકદમ, એટલે એમાં કોથમીરના પાન ઝીણા સુધારેલા ઉમેરી દેવાના છે. અને આ બધી જ પ્રોસેસ આપણે જે ફૂલ ગેસ છે એની ઉપર જ કરી છે. અને હવે આમાં ખારો ચપટીક ઉમેરી દીધો છે, જે તમને કોઈપણ કરિયાણાની દુકાને આસાનીથી મળી જશે. પછી આપણે એમની અંદર રેગ્યુલર જે તેલ ખાતા હોય એ ઉમેરીને અંદર ચોખાનો લોટ તરત જ ઉમેરી દેવાનો છે, જેવું પાણી ગરમ હોય ત્યારે જ. અને તે વખતે આપણી જે ગેસની ફ્લેમ છે એ સ્લો કરી દેવાની છે. અને આપણો જ્યાં ચોખાનો લોટ ઉમેરીએ પાણીમાં ત્યારે એને સરસ મજાનો મિક્સ કરવો, કોઈ પણ ગાંઠા ના રહે તે રીતના. અને પછી એને આ રીતના આપણે ગરમા ગરમ સર્વ કરશું એક પ્લેટમાં લઈને. પછી તેની ઉપર આપણે સૂકું લાલ મરચું પાવડરનો છંટકાવ કરી દીધો છે અને પછી આપણે જે રેગ્યુલર તેલ ખાતા હોય એ એની ઉપર ઉમેરી દીધું છે. જેટલું તમને પસંદ હોય એટલું તમે ઉમેરી શકો છો. તો એકદમ સરસ મજાનું ટેસ્ટી ખીચું બનીને તૈયાર થઈ ગયું છે. તમને રેસીપીનો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક જરૂર કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો we are crazy ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.